મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના ધડગાંવ તાલુકાના બિલગાંવ અને હેન્દ્રેપાડા ગામોમાં વસતા આદિવાસી સમુદાયો કરી રહ્યા છે ગંભીર પાણીની તંગીનો સામનો. સ્થાનિક મહિલાઓને રોજિંદા જીવન માટે સાત આઠ કિલોમીટર દૂર નર્મદા નદી સુધી ચાલીને દૂષિત પાણી લાવવું પડે છે. હેન્ડપંપોમાં પાણી મળતું નથી અને તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ હોવાથી સ્થિતિ વધુ ખરાબ બની છે. આ પાણીની તંગીનું મુખ્ય કારણ છે કે સરકાર દ્વારા વચન આપ્યા છતાં પણ ગામોમાં પાયાની સુવિધાઓ ઉપલબ્ધ નથી. ઉદાહરણ તરીકે, ઉદય નદી પર પુલ બનાવવાનું કામ છેલ્લા પંદર વર્ષથી અધૂરું છે, જેના કારણે ચોવીસ ગામો આરોગ્ય, શિક્ષણ અને રોજગાર જેવી મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. પાણીની અછતને કારણે ઘણા પરિવારો પોતાના ગામ છોડીને અન્યત્ર સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે. આદિવાસી મહિલાઓને રોજ સવારે ચાર વાગ્યે ઉઠીને પાણી લાવવા જવું પડે છે અને જો સમયસર ન જાય તો પાણી મળતું નથી. આ સ્થિતિમાં તેઓએ પોતાના જીવનની અન્ય જરૂરિયાતો માટે પણ પાણી બચાવવું પડે છે. આ સમસ્યાઓના નિવારણ માટે સ્થાનિક લોકો અને સરપંચોએ અનેકવાર સરકારને રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. જ્યારે સરકાર દ્વારા વિવિધ યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે, ત્યારે આદિવાસી વિસ્તારોમાં તે યોજનાઓનો લાભ મળતો નથી. આથી આ વિસ્તારોમાં પાણીની સમસ્યા યથાવત રહે છે.